તો હેલો ગાઈસ, કેમ છો બધા? આજે હું આવી ગયો પંચાસી ઓફિસે ધમધમતા તાપમાં થોડું કાગળિયાનું કામ પતાવવા માટે. તો તમે જોઈ શકો છો ગાઈસ કે આ રીતનું સીન છે. તો ચાલો, આપણે હવે અંદર જઈને બધું કામ પતાવી લીધું હતું. પછી આપણે આવી ગયા બહાર. તો તમે જોઈ શકો છો, આપણે અંદરનો સીન લીધો નતો. તો હવે આપણે સીધા રિટર્ન જઈ રહ્યા છે. તો ચાલો ગાઈસ, કંઈક તાપમાન આવું છે આ બાજુ. તો બપોરનો સમય છે. ચાલો, હવે આપણે સીધા જઈ રહ્યા છીએ. પછી આપણે અહીંયા આવી ગયા સીધા સોડા પીવા. તો તમે જોઈ શકો છો, હવે આપણે અહીં પી લઈએ ઠંડી ઠંડી સોડા. તો તાપમાન આવ્યો હતો, તો આપણે હવે અહીં પી લઈએ સોડા. તો જોઈ શકો છો ગાઈસ, આપણે હવે અહીં સોડા પી લીધી. તો હવે આપણે સીધા નીકળી જશું રિટર્ન. તો તમે જોઈ શકો છો, ત્યાં તો આપણે સીધા પહોંચવા આવ્યા માણેક ચોક. તો સામે હતું ગાંધી બાપાનું પુતળું. તો તમે જોઈ શકો છો ગાઈસ, આ છે માણેક ચોકનો સીન. તો આપણે રિટર્ન જઈ રહ્યા છે. આ છે કીર્તિ મંદિર. તો ગાઈસ, હવે આપણે કીર્તિ મંદિર સીધા રસ્તે જઈ રહ્યા છીએ. ત્યાં તો આપણે સીધા પહોંચવા આવ્યા ઘર તરફના રસ્તે. તો તમે જોઈ લો સામે કોણ છે અહીંયા. તો ચાલો ગાઈસ, ફરી મળીએ નવા મિની વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.